ગારેજા ડેપોના ડ્રાઈવરે હોર્ન વગાડવા જેવી નજીવી બાબતને લઈને માલધારી સમાજ દ્વારા ડ્રાઈવરને નીચે ઉતારી ભૂંડા બોલી ગાળો આપી ઢોર માર મારી ઈજા પહોંચાડી હતી. ગારેજા ડેપોના ડ્રાઈવર કિશોરભાઈ કુવાડિયા તે પોતાની બસ લઈને જતા હતા ત્યારે ઉમરાળા પાસે હડમતિયા ગામે ગાય ભેંસનું ટોળું લઈ માલધારીઓ જતા હતા, ત્યારે ડ્રાઈવરે બસનો હોર્ન વગાડવા માલધારીએ ડ્રાઈવરને ભૂંડા બોલી ગાળો આપી બસ નીચે ઉતારતા કોઈ એક માલધારીએ કુંડળીવાળી લાકડી માથાના ભાગે ફટકારી દેતા લોહી લુહાણ હાલતે ડ્રાઈવરને એકસો આઠ મારફતે ઉમરાળા સીએચસી ખાતે લઈ જવામાં આવેલ. જરૂર પડતા BHAVNAGAR ખાતે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ samachar મળતા અધિકારી શ્રીઓને મળતા તાત્કાલિક હોસ્પિટલ ખાતે ભેગા થઈને મહાકર્મચારી મંડળના પ્રમુખ શ્રી દિલીપભાઈ ગોહિલ, BHAVNAGAR વિભાગના પ્રમુખ જયદીપભાઈ ગોહિલ, બીએમસી BHAVNAGAR વિભાગના પ્રહલાદસિંહ ગોહિલ, રાજનેશસિંહ ગોહિલ તેમજ અધિકારીગણના પરિવારજનને અધિકારીઓ એસટીઆઈટી ચિરાગભાઈ ગોસ્વામી, મુસ્તાકભાઈ ગોગાલ, ટ્રાફિક ઇન્સ્પેક્ટર કૌશિકભાઈ ઉપાધ્યાય, સુધીરભાઈ કંટોસરિયા સહિતને તાત્કાલિક બોલાવીને જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
મારું નામ દિલીપ સેલ ગોહિલ, એસટી કર્મચારી મહામંડળ ગુજરાતનો પ્રમુખ છું. આજે સવારે હડમતિયાથી જે અમારી ગારિયાધાર બસ છે એમાં અમારા ડ્રાઈવરને માથામાં ધોકો મારીને અને ખૂબ જ ઈજા કરેલ છે, તો એમને સારવાર માટે અત્યારે BHAVNAGAR આવેલા છીએ અમે.
કયા કારણોસર મારવામાં આવ્યો
ખાલી હોર્ન માર્યો એમાં.
અને મારનાર કોણ હતો?
માલધારી હતા,
કઈ જગ્યાએ બનાવ બન્યો?
હડમતિયા ગામ પાસે.